નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભાની અપક્ષ ઉમેદવારીમાં હેમંતભાઈ પરમાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું. વડોદરા લોકસભાની અપક્ષ ઉમેદવારીમાં હેમંતભાઈ પરમાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું. શિક્ષિત ઉમેદવાર એવા હેમંતભાઈ પરમારે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં મધ્યમ વર્ગ તેમજ દબાયેલા વર્ગને ખૂબ જ તકલીફો વેઠવાનો વારો આવ્યો છે. બેરોજગારી ચરમસીમા પર છે તેમજ શિક્ષણ બજારમાં કહેવાય કે તેનું વેચાણ થઈ રહ્યું હોય ત્યારે દુઃખદ બાબત એ છે કે શિક્ષણનું હવે ખાનગીકરણ એ સમાજ માટે ઘાતક છે, ત્યારે બીજી બાજુ આરોગ્ય માટે પણ ગરીબ લોકો વલખા મારી રહ્યા છે. ગરીબ વસ્તીઓમાં કચરાના ઢગલા જોવા મળતા હોય છે અને ગંદકીથી ખદબદતા વિસ્તારોને કોણ તેમની સંભાળ લે? આ દુઃખદ વેદનાઓને લઈને એક શિક્ષિત યુવાને વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે વડોદરા લોકસભાની ચૂંટણી માટે અપક્ષ ઉમેદવાર તરીકે તેમને ફોર્મ ભરીને પોતાની ઉમેદવારી નોંધાવી છે. હવે જોવાનું એ રહેશે કે ઉમેદવારને વડોદરાની જનતા કેવો પ્રેમ આપે છે. Bureau report, Jan Arpan News.
સર્વપ્રથમ તો સંસ્કારની નગરી, કલાનગરી વડોદરાના જે તમામ નાગરિકો છે તેઓને હેમંત પરમારના નમસ્કાર. ત્યારબાદ જનઅર્પણ ન્યૂઝ આજે મને જોઈને જે મારું ઇન્ટરવ્યૂ લે છે તેને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એનો આભાર વ્યક્ત કરું છું. ઘણા વખતથી જોઉં છું કે આ તમારી જે ભણવાની ઉંમર છે ને, ભણવાની ઉંમરમાં મારે આ મેદાનમાં ઉતરવું પડ્યું છે કે મેં એવી ગરીબીને નજીકથી જોઈ છે. આજે વડોદરામાં આવ્યો, 2 વર્ષથી વડોદરાના જે હાલાત જોયા છે, ગરીબી, ભૂખમરો, ગંદકી, બસ તો એને જોઈને હું આ ઉમેદવારી પત્ર ભરી રહ્યો છું. અને આગળ એને નાબૂદ કઈ રીતે કરી શકાય, જનતાને સપોર્ટ કઈ રીતે કરી શકાય, બસ તેના માટે ઉમેદવારી ભરી છે.
શું ખાસ એજન્ડા શું રહેશે તમારો?
ખાસ એજન્ડા એ જ છે કે જે વડોદરાની અંદર જે ઠેર ઠેર ખાડા છે, પાણીની સમસ્યા છે, ગંદકીની સમસ્યા છે, એઝ અ પત્રકાર તરીકે મેં ફેસ કર્યું છે, જોયું છે અને લોકોના પ્રશ્નમાં દોડ્યો છું. તો મને એવું લાગે છે કે જો હું સત્તામાં આવું અને તો લોકોના માટે કામ કરી શકું છું, એના માટે ઉમેદવારી કરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.